દક્ષિણ ગુજરાતમાં પણ ખેડૂતોને માવઠાનો માર સહન કરવાનો વારો આવ્યો છે. ખાસ કરીને સુરતમાં ડાંગરના પાકને વ્યાપક નુકસાન થયું છે. ડાંગરના પાકને નુકસાન થતાં ખેડૂતોને રાતા પાણીએ રડવાનો વારો આવ્યો છે. ત્યારે ખેડૂતો પલળી ગયેલો ડાંગરનો પાક રસ્તા પર સુકવવા મજબૂર બન્યા છે. બીજી તરફ ખેતરોમાં જઈને અધિકારીઓ દ્વારા સર્વે કામગીરી પણ શરૂ થઈ છે. ત્યારે ખેડૂતો મહત્તમ લાભ મળે તેવી માંગ કરી રહ્યા છે.
સરકારને મારી નમ્ર એ જ મારી નમ્ર વિનંતી છે કે જે જેમ બને તેમ જેટલું જરૂરિયાત બને એટલું ઝડપથી સર્વે કરે અને અમારા ખેડૂતનું આ ખેતી ખેતીમાં આવીને જોઈ કે કેટલું નુકસાન છે, બરાબર? ફટાફટ બને એટલું જલ્દી ઉતાવળ.
खरीफ सीजन के अंदर पच्चीस हज़ार सात सौ हेक्टेयर का कुल प्लांटेशन था। उसमें से उलपाड़ तहसील में ज़्यादातर राइस यानी कि डांगर की खेती होती है, धान की खेती होती है। उसमें दस हज़ार आठ सौ हेक्टेयर में आ, नुकसान पता चला है और उसकी कामगिरी अभी हाल चल रही है।
ઝડપથી સર્વે કરી અને જેમ બને તેમ જલ્દીથી જલ્દી ખેડૂતોને વળતર આપે તો ખેડૂત ફરી પાછો ઊભો થાય. અને આજે ખેડૂતની પરિસ્થિતિ ખૂબ જ ખરાબ છે.
અહીં મારે સત્તાવીસ વીઘા ડાંગર વાવ્યું હતું, એમાં કમોસમી વરસાદને કારણે પૂરેપૂરું નુકસાન થયું છે. છે તો સરકારશ્રીને એવું આ નિવેદન કરું છું કે અમારા ગામમાં જે સિત્તેરથી એંસી ટકા, પંચોતેર એંસી ટકા નુકસાન થયું છે, એનું મહત્તમ વળતર આપે અને ખેડૂતોને બેઠા કરે.